E V M મશીનનો થયો સૌથી મોટો ખુલાસો. તમને જણાવી દઈએ કે ગુજરાતની પણ ઘણી બધી ચૂંટણીઓમાં ઈવીએમ મશીન પર વિપક્ષ દ્વારા સવાલ ઉઠાવવામાં આવતો હોય છે. ફરી એકવાર સૌથી મોટો ખુલાસો ઈવીએમ મશીનને લઈને થયો છે. ચૂંટણીમાં આમ તો ગણવા જઈએ તો બધી જગ્યાએ અત્યારે ઈવીએમ મશીનથી જ ચૂંટણી થતી હોય છે, તો એવી વાર ફરી એકવાર સૌથી મોટો સવાલ એ સામે આવી રહ્યો છે અને સૌથી મોટો ખુલાસો એ થઈ રહ્યો છે કે જ્યારે ચૂંટણી પતે ત્યારબાદ જે રિઝલ્ટ આવે, રિઝલ્ટની બાદ કોંગ્રેસ દ્વારા સવાલ ઉઠાવવામાં આવતો હોય છે કે ક્યાંક ને ક્યાંક ઈવીએમ પર ફરી એકવાર મહારાષ્ટ્રની ચૂંટણીમાં પણ એવી જ રીતે કોંગ્રેસ દ્વારા આક્ષેપ અને કોંગ્રેસ દ્વારા સવાલ કરવામાં આવતા હોય છે કે અમે ઈવીએમ દ્વારા હાર્યા. તો ફરી એકવાર સૌથી મોટો ખુલાસો એ થયો છે કે ઘણી બધી જગ્યાએ, જેમ કે ઝારખંડ, એવી ઘણી બધી જગ્યાએ ભાજપ ચૂંટણી હારતું હોય છે, તો ઈવીએમનો જો જો સાથ હોય અને ઈવીએમનો જ કાંઈક હોય તો અનેકો જગ્યાએ જ્યાં ભાજપ પાર્ટીની હાર પણ થતી હોય છે. ગુજરાતમાં પણ જોવા જઈએ તો ઘણી બધી જગ્યાએ કોંગ્રેસ જીતતું પણ હોય છે. તો ઈવીએમના ગોટાળાની જે વાતો હોય છે તે ફક્ત હવામાં ઉડતી વાતો હોય છે. ઈવીએમના ગોટાળા કે હોતા જ નથી.